વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો. ધોરણ ત્રણ, વિષય ગણિત, તેમાં પાઠ એક, ક્યાંથી જોવું તે અંગેની આજે આપણે પ્રવૃત્તિ કરવાની છે. ચાલો, જાનકી મેમ કઈ સાઈડ ઊભા છે અને પ્રાધી તમને કઈ સાઈડ ઊભેલી દેખાય છે? જાનકી કઈ સાઈડથી તમને ઊભેલી દેખાય છે? Very good. હવે આપણે બે સરખા ભાગમાં વહેંચવાનું છે. ચાલો, કોણ આવશે વહેંચવા માટે? ચાલો, મનભાઈ આવશે. ચિત્ર શેનું છે?
બટનનું.
Very good. ચાલો નક્ષભાઈ, હવે તમે આગળ આવો તો. Very good. આગળ આવશે. શેનું ચિત્ર છે નક્ષભાઈ?
પાનનું. તીન.
Very good. હવે આપણે પેટર્ન બનાવવાની છે. શું બનાવવાનું છે? તો પેટર્ન બનાવવા માટે કોણ આગળ આવશે? ચાલો, ફેનીબેન આગળ આવશે. Very good. હવે આપણે ફૂલની પેટર્ન બનાવવાની છે. શેની? ચાલો, ફૂલની પેટર્ન બનાવવા કોણ આગળ આવશે? ચાલો ધ્વનિબેન આવો તો આગળ. Very good. હવે આપણે ચિત્રો ઓળખી તે કઈ બાજુથી દેખાય છે તે લખવાનું છે. ચાલો, કોણ આવશે તે લખવા? ચાલો, ફેનિશભાઈ આગળ આવશે. ચાલો, પેલું ચિત્ર શેનું છે ફેનિશ?
પેન્સિલનું.
હા, લખો. ક્યાંથી દેખાય છે?
ઉપરથી.
લખો. Very good. ચાલો, હવે કોણ આવશે આગળ? ચાલો, દક્ષભાઈ આગળ આવશે. દક્ષ, ઈ શેનું ચિત્ર છે?
ગ્લાસનું.
ગ્લાસનું. ક્યાંથી દેખાય છે?
સામે.
લખો.
Very good. તમને મજા આવી પ્રવૃત્તિ કરવાની?